નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે કહ્યા જ પ્રમાણે ગઈકાલે પણ કપાસ બજારમાં તેજી થઈ હતી અને સૌથી ઊંચો ભાવ 1560 રૂપિયા સુધીનો બોલાયો હતો. તો આજે તારીખ 3 એપ્રિલ 2025, આજે કપાસના બજાર ભાવ કેવા રહી શકે, આજે ભાવમાં કેટલો સુધારો આવશે, સાથે જ વાયદા બજારની સ્થિતિ અને રૂ બજારની સ્થિતિની સંપૂર્ણ અપડેટ મેળવશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, હાલ અત્યારે કપાસની બજારમાં તાજેતરમાં 100થી લઈને 125ની તેજી આવી ગઈ હોવાથી કપાસમાં પણ ક્વોલિટી મુજબ 20થી લઈને 40 રૂપિયા જેટલો સુધારો આવ્યો હતો. હાલના તબક્કે કપાસની બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી નથી અને બજારમાં બે તરફી ચાલ જોવા મળી રહી તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જ્યારે વાત કરીએ તો હાલ અત્યારે કપાસના ભાવમાં સારો એવો સુધારો છે અને લગભગ યાર્ડની અંદર કપાસના ભાવ આપણે કહ્યા પ્રમાણે જ 1500 અને 1500 પ્લસ જઈ રહ્યા છે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. આજની વાત કરીએ તો આજે ખાંડીએ 200 રૂપિયા જેટલો સુધારો હતો અને ખાંડીના ભાવ તેની ક્વોલિટી મુજબ 356 કિલો રૂમાં 54,300 રૂપિયા બોલાય છે. જ્યારે આગામી સમયમાં કપાસિયા ખોળ અને સાથે જ રૂ બજારની સ્થિતિ ઉપર પણ કપાસનો આધાર રહેલો છે. આપણે કપાસના વાયદાઓની વાત કર્યા પહેલાં હાજર બજારની વાત કરીએ તો હાલ અત્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ ખેડૂતોને 1400થી લઈને 1530 રૂપિયા સુધીના મોટા ભાગના ખેડૂતોને પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ગામડે બેઠા પણ ખેડૂતોને 1480થી 1500 સુધીના ભાવ ઓફર થવા લાગ્યા છે. જ્યારે હવે આપણે વાયદાઓની વાત કરીએ તો હાલ એમસીએક્સ મે વાયદાની અંદર એક સામટો 1200 રૂપિયાનો ઉછાળો ફરી એકવાર આવીને માત્ર એક સપ્તાહમાં 2400 રૂપિયાનો એમસીએક્સ વાયદામાં ઉછાળો આવી વાયદો અત્યારે 55,400 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. ત્યારે ન્યુયોર્ક મે વાયદામાં 1027 રૂપિયાનો સુધારો હતો. બંને વાયદામાં સારા એવા ઉછાળાના કારણે બજારને ટેકો છે અને આજે પણ બજારમાં પ્રતિ મણે 20થી લઈને 25 રૂપિયા જેટલો ઉછાળો જોવા મળવાની ધારણાઓ હતી. જ્યારે વાત કરીએ તો સીસીઆઈએ રૂના ભાવમાં 100થી લઈને 500નો વધારો કરીને 4.70 લાખ ગાંસડીનું વેચાણ કરી નાખ્યું હતું. ભારતીય ટેક્સટાઇલ અને ગવર્મેન્ટની નિકાસ ફેબ્રુઆરીમાં 2.3% જેટલી ઘટી હતી. જ્યારે આગામી સમયમાં આવકો મર્યાદિત રહેશે તો બજારને સારો એવો ટેકો મળશે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.